હાલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં સૌ, તમે પણ મજામાં હશો. તો મિત્રો, આજે આપણે જોઈએ કે રસોઈમાં શું પ્રોગ્રામ રાખ્યો છે. તો આપણે પૂછલે પૂછી લઈ, શું છે પ્રોગ્રામ આ રસોઈનો?
એ સિંગની કઢી કરવી છે.
સિંગ કઢી, વાહ ભાઈ વાહ, સિંગ કઢી, વાહ, કાંઈ ન ઘટે સિંગ કઢીમાં તો મજા પડી જવાની છે મિત્રો આજે તો. તો બકાલો આજ ન બને એમ ને?
પણ તમે એમ કહો કે ગમે એ શાક બનાવી તો ભાવતું નથી, ભાવતું નથી, તો મારે હેનું શાક કરીને તમને ખવડાવવું.
હા મિત્રો, મને લીલોતરી શાક ઓછું ભાવે છે અને મને તો અડદની દાળ હોય, મગનું શાક હોય કે કઠોળ હોય, કોઈ સિંગ કઢી હોય તો મને વધારે મજા આવે છે. તો મિત્રો, બકાલો મને હા ઓછું ભાવે છે, કેમ કે બકાલો ખાઈ ખાય તો ધરાઈ રહી છે. તો મિત્રો, હાલો તો સિંગ કઢી બનાવીને તમને હમણાં બતાવી છે કેવી રીતે સિંગ કઢી બને છે. હા, તો મિત્રોને બતાવી દેજે સિંગ કઢી. પહેલાં શું કરવાનું?
પેલા સિંગનો ભૂકો કરીને ખાંડી નાખવાનો સિંગનો, આવી રીતે.
આ મિત્રો, આ સિંગની સિંગ આપણે અટાણે આપણે ખાંડી નાખી છે, ભૂકો કરી નાખ્યો છે.
નાખ્યો છે. પછી તેલ મૂકી લીમડો નાખી અને રાઈ જીરું નાખીને વઘારી નાખી. વઘારી અને છાશ નાખવાની છે, એટલે ખાટું મીઠું થાય તો આપણને ભાવે, નકર મોળું ન મજા આવે. છાશ નાખીને વઘારી અને છાશ ઉકળવા દો અને પછી સિંગનો ભૂકો નાખી દો અને પછી ઘડીક ચડવા દો અને પછી એની હારે બાજરીના રોટલા હોય તો વધારે મજા આવે, પણ અમારે બાજરી તો ખાઈ નહીં. પછી અમારે કરવાની છે ભાખરી અને લીલા મરચાંની ચટણી બનાવી છે. જુઓ મિત્રો, આજ કેટલી મજા આવી જાહે તો કોમેન્ટમાં લખજો.
હા તો મિત્રો, સિંગ કઢી તમે પણ ખાધી છે. સિંગ કઢી તમને કેવી લાગે છે તો બધા કોમેન્ટમાં લખજો. અમે તો ખાટી ખાટી સાહીમાં બનાવી છે, ખાટી સાહીમાં ખાટી કઢી એટલે એ સિંગ કઢી હો. હા તો મિત્રો, તમે કોમેન્ટમાં જરૂર લખજો, ભૂલતા નહીં, કોમેન્ટમાં તો જરૂર ને જરૂર લખજો. હમણાં વિડીયો મૂકું છું, આગળ હમણાં 8 વાગે તો વિડીયો મૂકી દેવાનો છું, તો મોટો જરૂર ને જરૂર વિડીયો જોજો અને લાઈક કોમેન્ટ કરજો અને તમે કઠોળ કેવા ખાવશો એ પણ કોમેન્ટમાં લખજો. હાલો bye, thank you, bye.